સમાચારોમાં હવે આપણે આગળ વાત કરીએ પોરબંદરની, તો પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભારતના ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી આજે થઈ રહી છે અને ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં કરી રહ્યા છે. ત્યારે માધવાની કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત મુખ્ય સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને ત્યારે સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ રાજ્ય કક્ષાની ઉજવણીમાં સહભાગી થવા પોરબંદર પધારેલા માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અન્ય મહાનુભાવો સાથે કીર્તિ મંદિરની મુલાકાત લઈને દેશને સ્વાતંત્રતા અપાવવામાં અનન્ય ભૂમિકા ભજવનાર રાષ્ટ્રપિતા ગાંધીજીને શ્રદ્ધા સુમન અર્પણ કરી અને કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને પોરબંદર ખાતે આયોજિત એટ હોમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, અન્ય મહાનુભાવો તેમજ ઉપસ્થિત નાગરિકો સાથે શુભેચ્છા આદાન પ્રદાન પણ કર્યું હતું. તો જણાવી દઈએ, પોરબંદરમાં આજે ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન થયું છે. ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધ્વજવંદન કર્યું છે. એટ હોમમાં શુભેચ્છાઓ પાઠવી હતી એમને ગઈકાલે જે પૂર્વ સંધ્યાએ. હાલ જણાવી દઈએ કે અત્યારે જે હિસાબે આપ ટીવી સ્ક્રીનના દ્રશ્યમાં પણ જોઈ શકો છો, ત્યાં ગ્રાઉન્ડ પર હાલ જે અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી છે, ત્યાં આ જે પ્રકારે દ્રશ્યો અત્યારે સર્જાઈ રહ્યા છે. જણાવી દઈએ કે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશ આજે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો છે અને એ પ્રકારે દરેક ગુજરાતના ખૂણા ખૂણામાં, દેશના ખૂણા ખૂણામાં તમામે તમામ જગ્યાએ આજે દેશભક્તિની એક લહેર જોવા મળી હતી, જ્યાં ઠેર ઠેર આજે તિરંગા યાત્રા નીકળી. અને જે હાલ જણાવી દઈએ કે તિરંગા યાત્રા દરમિયાન હમણાં છેલ્લા પાંચ છ દિવસથી જે યાત્રાઓ નીકળી હતી અને એના પછી આજે સ્વતંત્રતા દિવસના દિવસે આજે ત્યાં ઝંડો ફરકાવવામાં આવ્યો છે અને ત્યાં અલગ અલગ કૃતિઓ, સાંસ્કૃતિક ઝાંખીઓ અને એ પ્રકારની જે ઓપરેશન સિંદૂર, જે આ ટીવી સ્ક્રીનના દ્રશ્યમાં જોઈ શકો છો કે જે હિસાબે નાના નાના બાળકો છે તે લોકોએ પણ અલગ અલગ ઝાંખીઓ રજૂ કરી છે.
હાઈ વેલ્યુ જોબ અને સ્કિલ ડેવલપમેન્ટ તેમજ ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પ્રોત્સાહન આપવા પાંચ વર્ષ માટે Gujarat Global Capacity Centre Policy બનાવી છે. હવે આપણા યુવાનો જોબ સિકરમાંથી જોબ ગીવર બની રહ્યા છે. યુવાનોના રોજગારીની સાથે બાળકોના અભ્યાસ અને પોષણની ચિંતા પણ સરકારે કરી છે. વડાપ્રધાનશ્રીએ આપેલા પઢાઈ ભી પોષણ ભીના સૂત્રને સાકાર કરીને બાળકોને પૂરક પોષણ આહારની પહેલ ગુજરાતે કરી છે. દરરોજ પાંત્રીસ લાખથી વધુ બાળકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા કન્યા કેળવણી શાળા પ્રવેશની સફળતાના પગલે નમો લક્ષ્મીમાં દસ લાખ પચાસ હજાર દીકરીઓને અત્યાર સુધીમાં સહાય આપી છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ મેધાવી બાળકોને વધારાના પ્રોત્સાહન રૂપે ત્રીસ હજારથી વધુ બાળકોને સોળ કરોડથી વધુ રકમ ચૂકવાઈ છે. અન્નદાતા ખેડૂતોના હિતને પણ અગ્રતા આપી છે. ટેકાના ભાવે ખરીદી, કિસાન સન્માન નિધિ, દિવસે વીજળી અને સિંચાઈ માટે પૂરતું પાણી એમ બીજથી બજાર સુધી હરેક કદમ પર સરકાર અન્નદાતાની પડખે છે. પોરબંદર સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમાર ફક્ત બોટ ધારકોને ડીઝલ વેટ રાહતની રકમ ઝડપી, પારદર્શી અને પેપરલેસ માધ્યમથી મળે તે માટે ડીબીટીનો લાભ આપીએ છીએ. એ માટે આ વર્ષે સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. સમાજનો પચાસ ટકા હિસ્સો ધરાવતી નારી શક્તિના સ્વાવલંબન માટે પણ સરકારે નક્કર આયોજનો કર્યા છે. રોજગારીના સર્જનમાં નારી શક્તિની ભાગીદારી બેતાલીસ ટકા છે, તે બે હજાર સુડતાલીસ સુધીમાં પંચોતેર ટકા સુધી લઈ જવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે. પાંચ લાખ બહેનો લખપતિ દીદી બનીને ઘર પરિવારને આર્થિક આધાર પૂરો પાડે છે. એટલું જ નહીં, મહિલા દૂધ મંડળીઓમાં એકવીસ ટકાના વધારા સાથે તેની આવક નવ હજાર કરોડને પાર કરી ગઈ છે. ગુજરાતે દરેક ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રગતિ અને વિકાસ સાધ્યો છે. ગરવી Gujarat High Speed Corridor project હેઠળ બાર નવા હાઈ સ્પીડ કોરિડોર તેમજ બે નવા એક્સપ્રેસ વે વિકસાવવામાં આવશે. બનાસકાંઠાને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાથે જોડતા ડીસાથી પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું આયોજન છે. અમદાવાદથી rajkot અને તેના એક્સટેન્શન દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસનના સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વેને પણ આવનારા દિવસોમાં વિકસાવવાના છે. એજ્યુકેશન, એગ્રીકલ્ચર, ઇન્ડસ્ટ્રીઝ, કનેક્ટિવિટી અને renewable energy, semiconductor, artificial intelligence આવા અનેકવિધ ક્ષેત્રોમાં ગુજરાત દેશ માટે દિશાદર્શક બન્યું છે.
પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં તો ચાર લાખથી વધુ સોલર રૂફટોપ સિસ્ટમ સ્થાપીને ગુજરાત દેશભરમાં ટોચના સ્થાને છે. ગુજરાત સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રમાં પણ લીડ રહી રહ્યું છે. આપણે સ્પેસ ટેક પોલિસી પણ જાહેર કરી છે. રાજ્યના સર્વગ્રાહી વિકાસમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની ભૂમિકા પણ મહત્વની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યમાં થયેલા ઔદ્યોગિક વિકાસના કારણે શહેરો આર્થિક ગતિવિધિના મોટા કેન્દ્ર બની રહ્યા છે. આ આર્થિક વિકાસના કેન્દ્રો બે હજાર સુડતાલીસ સુધીમાં કેવા હશે તેનું અત્યારથી જ વડાપ્રધાનશ્રીએ આયોજન કરીને શહેરો અને આસપાસના વિસ્તારના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો પ્લાન બનાવ્યો છે. રાજ્ય સરકારે કુલ છ ગ્રોથ હબ વિકસાવવાનું આયોજન કર્યું છે. આપણે નીતિ આયોગની મદદથી સુરતના આસપાસના વિસ્તારોમાં સ્ટ્રેટેજિક રિજિયન ડેવલપમેન્ટ માટે સુરત ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કર્યો છે. ગુજરાતના અન્ય ક્ષેત્રના વિકાસ માટે પણ આવો માસ્ટર પ્લાન ઘડવામાં આવી રહ્યો છે. ગુજરાતને એક વિકસિત અને સમૃદ્ધ રાજ્ય બનાવવા સુરત ઇકોનોમિક રિજિયનલ સહિત કુલ છ ગ્રોથ હબ વિકસાવવામાં આવશે, જેના માટે હાલ અમદાવાદ, વડોદરા, rajkot, સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અને કચ્છ માટે રિજિયનલ ઇકોનોમી પ્લાન બનાવવામાં આવી રહ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાથી ગુજરાત વિશ્વના ઉદ્યોગ માટે global gateway to the future બન્યું છે. હવે આપણે આવનાર દિવસોમાં રિજિયનલ વાયબ્રન્ટ સમિટના આયોજનથી પ્રાદેશિક ઔદ્યોગિક વિકાસ પણ વેગ બનતો બનશે. આપણે રાજ્યમાં વિકાસના કામો માટે નાણાકીય વ્યવસ્થાપન એટલું સુદૃઢ કર્યું છે કે વિકાસ માટે ક્યારેય નાણાંની તંગી પડતી નથી. રાજ્યના બજેટમાં પણ ઉત્તરોત્તર વધારો કરતા જઈએ છીએ. આ વર્ષે રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું બજેટ આપ્યું છે. સામાજિક સેવા ક્ષેત્ર માટે બજેટની પાંત્રીસ ટકા રકમ ફાળવી છે. રાજ્યના શહેરોને સ્માર્ટ અને સસ્ટેનેબલ બનાવવામાં આ વર્ષે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છે. આવનાર સમયમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોની યજમાની આપણા શહેરો કરવાના છે. આ માટે આપણે ઉચ્ચ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવી રહ્યા છીએ. સ્પોર્ટ્સ ફોર ઓલના મંત્રને સાકાર કરવા ગાંધીનગરમાં રૂપિયા ત્રણસો સત્તર કરોડના ખર્ચે દિવ્યાંગ ખેલાડીઓ માટે અદ્યતન સુવિધાઓ ધરાવતું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર આકાર પામી રહ્યું છે. આ સેન્ટરમાં પેરા એથ્લેટિક્સને વિશ્વ કક્ષાની તાલીમ આપવામાં આવશે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનું સંતુલન જાળવીને ગુજરાતના બહુમુખી આર્થિક વિકાસ કર્યો છે. આ વિકાસના પાયામાં મજબૂત કાયદો અને વ્યવસ્થા છે.
ગુનાહિત માનસિકતા ધરાવતા તત્વોના તત્વોમાં કાયદાનો ડર ઊભો કરીને રાજ્ય સરકારે નાગરિકોની સુરક્ષા અને શાંતિને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશમાં અનેક ઐતિહાસિક નિર્ણયો લેવાયા છે. આ નિર્ણયોમાં કલમ ત્રણસો સિત્તેર નાબૂદી, ટ્રિપલ તલાકનો અંત અને નવી શિક્ષણ નીતિનો અમલ જેવી સિદ્ધિઓ સામેલ છે. આ દિશામાં એક વધુ મહત્વપૂર્ણ કદમ એ છે કે ગુલામીના પ્રતીક સમા બ્રિટિશ સમયના જૂના કાયદાઓનો અંત લાવીને નવા ફોજદારી કાયદાઓ લાગુ કરવામાં આવ્યા છે.